નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. હવામાન વિભાગ દ્વારા જે હિસાબથી આગાહી કરવામાં આવી હતી તે જ રીતે સમગ્ર દેશમાં વરસાદ હાલ તૂટી પડ્યો છે. ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ સમગ્ર ગુજરાતમાં પડી રહ્યો છે. નૈઋત્યનું ચોમાસું છે બરાબર રીતે જામી ગયું છે અને અલગ અલગ સિસ્ટમ છે એ પણ દેશમાં સક્રિય જોવા મળી રહી છે. ત્યારે સૌથી પહેલાં આપણે ગુજરાતની વાત કરવાના છીએ. જે આઉટર ક્લાઉડ જે હતા હવે એ જ બાકી રહ્યા છે. મારા સહયોગી પ્રિતેશ રાવલ આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છે. હવે જે ઇફેક્ટ હતી, જે બે સિસ્ટમ ગુજરાતના માથે સક્રિય થઈ હતી એ હવે ધીરે ધીરે આગળ જતી રહી છે, આગળ વધી ગઈ છે. પરંતુ હવે તેની અસર છે, આપ જોઈ શકો છો કે આ જે બ્લુ પોર્શન છે તેની અસર ખાસ ત્યાં જોવા મળી રહી છે. એટલે બહુ વરસાદ નહીં થાય, છૂટો છવાયો વરસાદ છે એ આ સમગ્ર જગ્યા પર મિત્રો પડી શકે છે. આ જે આપ જોઈ રહ્યા છો આખી એક્ટિવિટી, સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે, એટલે તમે પોરબંદરથી લઈને દ્વારકા, ઓખા તમામ જગ્યાઓ પર તેની અસર છેક સુધી છૂટો છવાયો વરસાદ છે એ અહીં જોવા મળશે, કારણ કે અહીંથી જે સિસ્ટમ છે એ આ બાજુ પસાર થઈ છે એટલા માટે તેની અસર છે આ સમગ્ર પટ્ટા પર, આ ગુજરાતના આ તમામ પટ્ટાઓ પર જોવા મળશે. એમાં ખંભાલિયાનો પણ સમાવેશ થઈ જાય છે, સાયલાનો પણ સમાવેશ થઈ જાય છે, જામનગરમાં પણ છૂટો છવાયો વરસાદ છે એ પડવાનો છે. આ સાથે જ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પાંચ દિવસ હજુ પણ વરસાદી માહોલ જામેલો રહેશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હવે સૌરાષ્ટ્ર બાદ આપણે દક્ષિણની પણ વાત કરી લઈએ. દક્ષિણમાં પણ તેની અસર છે એ હાલ પણ જોવા મળી રહી છે. છૂટો છવાયો વરસાદ છે એ અહીં આપ જોઈ શકો છો કે આ તમામ પટ્ટાઓ પર પડી શકે છે. સુરતથી લઈને મુંબઈ, મુંબઈમાં જે હિસાબથી હજુ પણ વરસાદ છે એ પડી રહ્યો છે. મુંબઈથી લઈને વલસાડ, સુરત, ભરૂચ એટલે મધ્ય ગુજરાતમાં પણ થોડી થોડી અસર તેની જોવા મળી શકે છે. એટલે સાર્વત્રિક વરસાદ ક્યાંક ને ક્યાંક તો રહેશે જ, વરસાદી માહોલ છે એ ગુજરાતમાં જામેલો જોવા મળશે જ, કારણ કે સમગ્ર રાજ્યમાં નૈઋત્યનું જે ચોમાસું છે એ જામી ગયું છે અને સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં વરસાદ લાવે તેવી બે સિસ્ટમ છે એ સક્રિય થઈ હતી, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડ્યો હતો. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતા હતી. બીજી તરફ દરિયામાં પણ ભારે પવન હાલ ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી પાંચ દિવસ આજ સમય માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને એ જ દરિયાઈ પટ્ટા પર આપણે જોઈ શકીએ છીએ કે એની અસર છે જો જોવા મળી રહી છે. પરંતુ આવનારા ઓગસ્ટની ખાસ જો વાત કરવામાં આવે, નેક્સ્ટ વીકમાં પણ ધોધમાર વરસાદ છે એ પડી શકે છે, કારણ કે બીજી સિસ્ટમ્સ છે એ અનેક સક્રિય થઈ રહી છે, એની અસર છે એ અહીંયા સ્પષ્ટપણે જોવા મળશે.
એટલે મુંબઈથી લઈને સૌરાષ્ટ્રનો પટ્ટો, મહુવા, ભાવનગર, ખંભાત છે ત્યાં જોવા મળશે. એની સાથે સાથે આ આખા તમામ વિસ્તારમાં દક્ષિણમાં મેઘરાજા તૂટી પડશે એવું હાલ તો લાગી રહ્યું છે. ત્યારે સંભવિત ભારે વરસાદની સ્થિતિ સામે અલર્ટના આદેશ પણ હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગાહી કરી છે કે હાલ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, ઉપરાંત એક સિસ્ટમ પણ બની રહી છે જેના કારણે રાજ્યના મોટા ભાગમાં વરસાદી માહોલ રહેશે અને આ એ જ સિસ્ટમ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે આ વીડિયો આપણે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારના ત્યારનો સમય હું આપને સૌથી પહેલાં બતાવવા માંગીશ. આ હાલની સ્થિતિ છે એટલે હાલ એટલો બધો વરસાદ નહીં રહે, પરંતુ ઓગસ્ટ મહિનાની સ્ટાર્ટિંગમાં જ આપ વધારે વરસાદ છે એની એનો અનુભવ છે એ પણ કરી શકો છો. ખાસ કરીને એકત્રીસ તારીખનો દિવસ સાંજના છ વાગ્યા સુધી આસપાસ માનવામાં આવી રહ્યું છે કે અહીં અલંગ, ભાવનગર, ધોલકા, ખંભાત આ તમામ જગ્યાઓ પર કદાચ ભારે વરસાદ છે એ વરસી શકે છે. આ આજનો જ આ windy જે આપણે મોડલ છે એ જોઈ રહ્યા છીએ અને ધીમે ધીમે કદાચ આગળ વધશે એ સિસ્ટમ અને ગોધરા, ahmedabad ને ગમરોળતા ગમરોળતા લુણાવાડા અને ત્યારબાદ ઉત્તર ગુજરાત તરફ આ સિસ્ટમ આગળ જઈ શકે છે. એટલે એટલું તો સ્પષ્ટ છે કે આવનારા દિવસોમાં જે હિસાબથી આપણે windy પર નજર રાખીને બેઠા છીએ, જોઈ રહ્યા છીએ કે જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે, આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ છે એ સ્પષ્ટપણે આવી શકે છે. પરંતુ હાલ કહેવું એ ખૂબ જ જલ્દી હશે, કારણ કે આ જે અત્યારે આપ જોઈ રહ્યા છીએ, આપણે જોઈ રહ્યા છીએ શનિવાર આસપાસનો એ સમય રહેશે, એટલે આવનારા ઓગસ્ટ મહિનામાં ખાસ કરીને મેઘરાજા ગમરોળવાના છે એ સ્પષ્ટપણે અત્યારે windy માં ક્લિયર એ થાય છે કે ઓગસ્ટ કદાચ ભારે હોઈ શકે છે અને એમાં પણ ભારેથી ભારે ભારેથી અતિ ભારે વરસાદ છે એ આ તમામ વિસ્તારોમાં આવી શકે છે. તો આપના ત્યાં વરસાદનો શું માહોલ છે, લેટેસ્ટ અપડેટ્સ વરસાદને લગતી જાણવા માટે, જોવા માટે અચૂકપણે અમારી સાથે આપ સતત જોડાયેલા રહેજો. અત્યારે મને અને મારા સહયોગી પ્રિતેશ રાવલને રજા આપશો. ફરી મળીશું. નમસ્કાર.